Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું પત્તા કોબી બટેકાનું શાક. અહીંયા આપણે એક નાનો એવો કોબીનો દડો હતો, એને આપણે અહીંયા સુધારી લીધો છે. બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, આવી રીતે આપણે કોબીને સુધારી લીધી છે. તો એક નાના દડાને આપણે અહીં સુધારી લીધો છે. અહીંયા એક મોટું ટમેટું આપણે સુધારી લીધું છે. અહીંયા આપણે લીલા ધાણા સુધારી લીધા છે, બે લીલા મરચાં સુધારી લીધા છે અને અહીંયા આપણે ધાણા ભાજીના દાંડલી સુધારીને લીધેલી છે, જેનો સ્વાદ બહુ મસ્ત આપણા શાકની અંદર આવશે. અને 1 ઇંચ આદુનો ટુકડો અહીંયા આપણે આદુની ખમણીમાં ખમણીને લીધો છે અને અહીંયા આપણે 3 નાના બટેકા સુધારી લીધા છે. તો ચાલો ઝડપથી ટેસ્ટી એવું કોબી બટેકાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. ગેસ ચાલુ કરી અને 3 નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. કોબી બટેકાના શાકમાં થોડું આગળ પડતું તેલ હોય તો એ કોબીના શાકનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો પહેલાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરશું ને રાઈને આપણે સરસ ફૂટવા દઈશું. રાઈ સરસ રીતે ફૂટશે તો એનો સ્વાદ આપણા શાકની અંદર બહુ મસ્ત એવો આવે છે. અહીંયા આપણી રાઈ ફૂટવા લાગી છે સરસ રીતે, તો આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. રાઈને જીરું સરસ એવા ફૂટી જાય એટલે 5 ચમચી જેટલી હિંગ ઉમેરી અને પહેલાં આપણે લીલા મરચાંનો વઘાર કરશું. પછી આપણે આદું ઉમેરી દઈશું. પછી આપણે લીલા ધાણાની જે દાંડલી લીધેલી એ ઉમેરી દઈશું. અહીંયા આપણે સાતળવામાં ઉમેરીએ છીએ તો એનો સ્વાદ એકદમ મસ્ત એવો આપણા શાકની અંદર બેસી જાય છે. તમે એકવાર આવી રીતે ટ્રાય કરજો. અહીંયા હવે આપણે બટેકા ઉમેરી દઈશું. તમારે બટેકા ન ઉમેરવાના, એકલી કોબીનું શાક બનાવવું હોય તો અહીંયા સીધી આપણે કોબી ઉમેરી દેવાની છે. હવે આપણે કોબી ઉમેરી દઈશું.
અહીંયા એકદમ સરસ હવે મિક્સ કરી દીધું છે. કોબીને બટેકાને સરસ સાતડી લીધું છે આપણે. અહીંયા હવે આપણે ટમેટાં ઉમેરી દઈશું, મસાલા કરી લઈશું. જે પ્રમાણે ઘરમાં તીખું ખવાતું હોય એ પ્રમાણે આપણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. અહીંયા બે લીલા મરચાં ઉમેરેલા છે, એટલે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર. આની અંદર કાશ્મીરી મરચું મિક્સ છે એટલે કલર આવશે, બહુ તીખું નહીં થાય. અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. અહીંયા થોડા લીલા ધાણા ઉમેરશું, બીજા ગાર્નિશ માટે રાખશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ મિક્સ કરી દઈશું બધું મસાલા સાથે. મસાલામાં મિક્સ કરી અને સરસ આપણે શાકને સાતડી લીધું છે. હવે શાક ચડે એટલું જ માત્ર પાણી ઉમેરવાનું, કારણ કે આપણે બટેકા ઉમેરેલા છે એટલે શાક ચડે એટલું પાણી ઉમેરશું. એક નાના ચમચા જેટલું આપણે પાણી ઉમેરીએ છીએ. આ શાકને એકદમ ચોટતું કરવાનું હોય છે, તો આ શાક એવું મસ્ત એવું તૈયાર થાય છે. બસ આટલું જ પાણી ઉમેરી કુકર બંધ કરી અને આપણે 2 સીટી લઈ લઈશું. હવે આપણે 2 સીટી લઈ લઈશું. કુકરમાંથી આપણે જાતે હવા નીકળવા દીધી છે અને હવે આપણે શાકને જોઈ લઈશું. તો મસ્ત એવું ચોટતું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું કોબી બટેટાનું ટેસ્ટી એવું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.